અરવલી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી ભગવાન શામળિયાને આજે અનોખા શણગાર કરાયા છે ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા છે ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે

ત્યાર પછી એક ભાવિક ભક્ત દ્વારા ભગવાનને કેરીનો મનોરથ જે આ ઉનાળાની સિઝનનું અમૃત કહેવાય એવી સુંદર મજાની વિવિધ પ્રકારની કેરીઓ ભગવાનને અર્પણ કરી છે ખાસ કરીને આજે પૂર્ણિમા સુદ પૂર્ણિમા અને તે દિવસે ભગવાનને સુંદર મજાના શણગાર કરી શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે ત્યારબાદ સવા બારે રાજભોગ સવા બે વાગે ઉથાપન સાત વાગે સંધ્યા સવા આઠે શહેર સાડા આઠે મંદિર મંગલ આ રીતનો આખા દિવસનો કાર્યક્રમ છે અનેક ભક્તોએ આજે પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે જય શામળિયા ભગવાન મારું નામ દીપકભાઈ ચંદુભાઈ પટેલ મારું મૂળ ગામ ખાનપુર તાલુકો દહેગામ જિલ્લો ગાંધીનગર હાલ હું અમદાવાદ રહું છું છેલ્લા પંદર વર્ષથી શામળિયા ભગવાનના દર પૂનમે દર્શન કરવા માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી નિયમિત શામળિયા ભગવાનની દયાથી હું દર્શન કરવા આવું છું અનેરો લાભ મળે છે અનેરો આનંદ થાય છે અને ભગવાન સામર્યાની કૃપાથી જીવનમાં ખૂબ સુખ શાંતિ મળે છે ખૂબ આનંદ થાય છે અને ભગવાને ભગવાન સામર્યાએ હર હંમેશ માટે મારી તમામ અમનો મનોકામનાઓ પૂર્ણ કરી છે મારું પરિવાર સુખ સંબંધ રાખ્યું છે અને ભગવાન સામરિયાની અનેરી કૃપા દ્રષ્ટિ અનેરી દયા મારા પરિવાર ઉપર છે દરેક ભક્તજનોને મારી હાર્દિક અપીલ છે વિનંતી છે ભગવાન દ્વારકાધીશની ભક્તિ શ્રદ્ધા રાખજો વિશ્વાસ કરજો હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ